તો મોરબીમાં DySPના નામે છેતરપિંડી કરનાર ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વેપારીએ એડવાન્સમાં આપેલા રૂપિયા પરત ન કરતા ફરિયાદ નોંધાવી હતી. દિલીપ જીવાણી, હિતેશ કામરિયા અને હિમાંશુ ભટ્ટ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. ત્રણમાંથી એક આરોપીએ એસએમસીના તત્કાલીન DySPના નામે વેપારીને ફોન કર્યો હતો. વેપારીએ કોલસો લેવા શખ્સોને ત્રેવીસ લાખ રોકડા આપ્યા હતા. ત્રેવીસ લાખને બદલે આરોપીઓએ બાર લાખનો જ કોલસો આપ્યો હતો. બાકી અગિયાર લાખ પાછા ન આપવા આરોપીઓએ DySPના નામે વેપારીને ડરાવ્યો હતો. જેમાં હિતેશ કામરિયાએ DySPના નામે ફોન કરીને ત્રીસ હજાર રૂપિયા માંગ્યા હતા. ઓનલાઈન ત્રીસ હજાર પેમેન્ટ ચૂકવ્યા બાદ વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
મારી બાજુમાં દિલીપ દિલીપભાઈ વાલજીભાઈ જીવાણીની ઓફિસ હતી, એટલે કોલસાના અમે ધંધો કરતા હતા. એટલે મારી પાસે ત્રેવીસ લાખ રૂપિયા એને કટકે કટકે એડવાન્સ કરીને આપેલા. તેમાંથી એને મને બાર લાખ રૂપિયાનો માલ આપ્યો અને દસ લાખ રૂપિયા આપતા નહોતા. એને એના ભાઈબંધને DySP બનાવીને મને ફોન કરી ધમકાવે કે પૈસા માંગતો નહીં, થાય છે તો દઈ છે, તો ભૂલી જશે. એટલે પછી એને એક એનો ભાઈબંધને પાછો રાજસ્થાનનો પોલીસ બનાવ્યો. એ બે ત્રણેય ભેગા થઈને મારી પાસે ત્રીસ હજાર રૂપિયા રિશ્વત લીધેલી. એટલે આ મેં બોગસ DySP બની એના ભાઈબંધને બનાવીને પૈસામાં એ મારે તોડ કરેલો અને સાડા દસ લાખ રૂપિયા આપવા ન પડે એના માટે આખું ષડયંત્ર રચેલું છે. મેં બી ડિવિઝનમાં અરજી કરેલી અને બી ડિવિઝન વાળા અત્યારે એફઆઈઆર કરેલી છે.